નમસ્તે, આજે આપણે થાપાના સાથળના સાઈડના લેટરલ ભાગના જે દુખાવો હોય એની કસરત જોવાની છે. પ્રથમ કસરત, દિવાલની નજીક થોડુંક સૂવાનું છે. પગ અને દિવાલ વચ્ચે એક ઓશીકું રાખીને પગથી ઓશિકાને દબાવો. દબાવીને અંદાજે રોકી રાખવાનું છે. જેટલી વાર આપણને ફાવે એટલી વાર રોકવાનું, અંદાજે 5થી 7 સેકન્ડ. એ દરમિયાન જે આ સાઈડના જે મસલ્સ છે, જે લેટરલ હિપ જોઈન્ટના મસલ્સ છે, જે ગ્લુટિયસ મિનિમસ અને મીડિયસ, રોકી રાખજો. એનું આઇસોમેટ્રિક વર્ક થશે. ધીમે ધીમે છોડવાનું, ધીરે ધીરે, જર્ક ન આવવો જોઈએ, શાંતિથી જ ધીમે ધીમે પગ મૂકવાનો. એ રીતે એક સમયે આપણે 5થી 10 વાર કરી શકશું. દબાવો, રોકી રાખો. એટલે જે સાઈડના મસલ્સ હોય છે, સાથળના સાઈડના મસલ્સ, જે ગ્લુટિયસ મિનિમસ અને મીડિયસ, એ વીક પડવાથી, એના ઉપર કમ્પ્રેશન આવવાથી અમુક ઉંમર પછી સાઈડનો દુખાવો થઈ શકે છે. એને ઓછો કરવા માટે, એમાંથી બહાર નીકળવા માટે આ કસરત અસરકારક નીવડે છે. રોકી રાખજો. ધીમે ધીમે પગ એકદમ સીધો જ રાખી થાય એટલું વધુમાં વધુ આપણે પ્રેશર કરી શકશું ઓશિકા તરફ, દિવાલ તરફ. એટલે દિવાલને આપણે ધક્કો મારી શકીએ, પણ વચ્ચે ઓશિકું હોય તો આપણા પગને ઇઝી પડે, કમ્ફર્ટેબલ લાગશે. દિવાલને ધક્કો મારવાથી થોડુંક હાર્ડ લાગશે, આપણને સહેલું નહીં લાગે. રોકી રાખજો. દબાવીને ઉપરના થાપાના મસલ્સ ભેગા થશે, એનું વર્ક થશે દબાવવાથી. બીજી કસરત. હવે બીજી કસરત ડાબા પગની જ આપણે જોવાની છે. ડાબા પગને સીધા સૂઈને બહારની સાઈડ લેવાનું છે. બહાર લઈ જાઓ. 35થી 40 ડિગ્રી સુધી હિપ એબડક્શન કરવાનું છે. બસ ધીરે ધીરે, બસ વધારે નહીં, એની જે નોર્મલ રેન્જ છે ત્યાં સુધી જ. અને આમાં રોકવાની જરૂર નથી, આમાં પગ આપણો હવામાં નથી એટલે રોકશું નહીં. લઈ જાઓ અંદર, સાવ ધીરે ધીરે, ન્યુટ્રલમાં જ લઈ આવવાનો, પછી અંદર નથી લઈ જવાનો. હા, જ્યાં છે ત્યાં જ પગ આપણે લઈ આવવાનો. લઈ જાઓ બહાર 35-40 ડિગ્રી સુધી, બસ એટલો જ, વધારે નહીં. અને પગ ફરે નહીં, એમ સીધે સીધો જ પગ લેવાનો છે, અટકે નહીં, એ રીતે જ આપણે કરશું. ધીમે ધીમે લઈ જાઓ, નીચે રાખીને જ, ઘસડીને જ લેવાનો છે. એટલે એક્ટિવ હિપ એબડક્શન થાય છે. પ્રથમ કસરતમાં આપણે આઇસોમેટ્રિક રેઝિસ્ટેડ એક્સરસાઇઝ જોઈ ફોર હિપ એબડક્શન માટે. આમાં હિપ એબડક્શનની જ જોવાની છે, પણ આ એક્ટિવ રેન્જ થાય છે. લઈ જાઓ કે એક્ટિવલી રેન્જ એની ફૂલ રહેવી જોઈએ એબડક્શનની 35-40 ડિગ્રી સુધી. થોડાક ટાઈટ હોય, વીક હોય તો આપણને કદાચ થોડીક તકલીફ પડે, પણ વારંવાર કરવાથી એનામાં જે એક્ટિવ મુવમેન્ટ આવવાની છે, સક્રિયતા આવવાની છે, એ ધીરે ધીરે આપણે મેળવી શકશું. 35-40 ડિગ્રી નોર્મલ રેન્જ છે. પછી આપણે વધારે બહાર લેશું તો એ આખો વધારે ઉપરથી આખો ડેવિએટ થશે, શરીર કમરમાંથી પગ આવશે. પગની નોર્મલ રેન્જ તો આટલી જ છે સાથળમાંથી બહાર નીકળવાની. ઓકે, ધીમે ધીમે અંદર. બીજી નેક્સ્ટ થર્ડ વન, ત્રીજી કસરત ડાબા પગની જ જોવાની છે. એટલે જમણી બાજુ સૂઈને જમણા પડખે આપણે સૂઈશું એટલે ડાબો પગ ઉપર આવશે. ડાબા પગને ધીરે ધીરે છત તરફ લેવાનો છે. આગળ ન આવવો જોઈએ કે પાછળ ન જવો જોઈએ, સીધે સીધો છતની દિશામાં જ થવો જોઈએ. શક્ય એટલો જ કરશું, કારણ કે આ ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં કામ થાય છે, એટલે આપણને તકલીફ પડશે. જો આપણા હિપ એબડક્ટર સાઈડના જે થાપાના સાથળના સ્નાયુ થોડાક નબળા હશે તો આપણે એટલી બધી સહેલાઈથી નહીં કરી શકીએ, થોડીક આપણને તકલીફ પડશે. અને રોકવામાં તકલીફ પડતી હોય તો શરૂઆતમાં ધીમે ધીમે નીચે લઈ લેવાનું, ઉપર લઈને પછી જેમ જેમ આપણા સ્નાયુ સારા થવા માંડે એમ આપણે રોકવાનો સમય ધીરે ધીરે વધારી શકશું. પણ ઊંચો કરવાનો એંગલ 35થી 40 ડિગ્રી એકદમ વધુમાં વધુ જ છે, એનાથી વધુ આપણે ઉપર કરવાનું જરૂર નથી. ધીરે ધીરે નીચે લઈ જાઓ પાછો. 2-4 સેકન્ડ રોકાય તો રોકી રાખજો. આ અગેન્સ્ટ ગ્રેવિટી વર્ક થાય છે, ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં કામ થાય છે. એટલે જે સીધા સૂઈને આપણે એબડક્શનમાં લીધું એનાથી આમાં ઘણું બધું વધારે કામ થશે કે સ્નાયુની આમાં તાકાત ધીમે ધીમે આપણે વારંવાર કરવાથી સ્નાયુની તાકાતમાં આપણે ઘણો બધો વધારો કરી શકશું. ધીમે ધીમે નીચે એકદમ પડખે ફરીને જ ધીમે ધીમે, આગળ ન આવવો જોઈએ પગ, પાછળ ન જવો જોઈએ. વધારે ઊંચો નહીં થાય તો ચાલશે, જેટલો થાય એટલો જ કરજો. ધીમે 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 ગુરુત્વાકર્ષણની વિરુદ્ધ દિશામાં કામ થાય છે, એટલે આપણે થોડુંક તાકાત વધારે વાપરવી પડશે. પણ આનાથી જે સાથળના સાઈડના સ્નાયુ છે એમાં તાકાત ધીમે ધીમે ઘણી વધારે આવશે વારંવાર કરવાથી. ધીમે ધીમે નીચે લઈ જાઓ, રોકાય તો જ રોકવાનો. અને આ ઉપરનાથી આપણું શરીર જે સૂતેલી સ્થિતિમાં છે એકદમ સીધું રહેવું જોઈએ. કદાચ આપણે પગ સામે નહીં જોઈએ તો એ આપણો પગ એકદમ સ્ટ્રેટ થશે, કે આગળ ન આવવો જોઈએ, પાછળ ન આવવો. હવે ઊંધા સૂઈને ચોથી કસરત આપણે જોઈએ છે. ડાબા પગની જ જોવાની છે. ડાબા પગને બહાર લેવાનો છે, જે આપણે સીધા સૂઈને બહાર લીધો એ રીતે ડાબો પગ બહાર લઈ જાઓ, સીધે સીધો જ.
ઘસડીને જ લેવાનું છે. સાવ ધીરે ધીરે જ, જેટલું ધીમે ધીમે આપણે કરશું એટલો સ્નાયુનો કંટ્રોલ સારો આવશે. ધીમે ધીમે, એમાં જર્ક નહીં લાગે, આંચકો નહીં લાગે અને આપણને પરિણામે સારું મળશે. સાવ ધીરે ધીરે, ઊંચોય ન કરતા, નીચે રાખીને જ લેજો. અને આમાં એ 35થી 40 ડિગ્રી સુધી જ આપણે બહાર લઈશું મેક્સિમમ, કે એની નોર્મલ રેન્જ આવી જશે. પછી આપણે વધારે બહાર ધક્કો મારશું તો ઉપરથી કમરના પેલ્વિકના મસલ્સનું કામ થશે. લઈ જાઓ ધીમે ધીમે, સાવ ધીરે ધીરે. જેટલું આપણે ધીમે ધીમે કરશું એટલો આપણને થોડોક થાક વધારે લાગશે, પણ એનું આઉટપુટ પરિણામ સારું મળશે. ધીરે ધીરે, અટકે નહીં એમ જ. આપણે ઊંધા સૂઈને કરવાથી, સીધા સૂઈને આપણે પગ બહાર લીધો, આ ઊંધા સૂઈને આપણે હિપ એબડક્શન પાછળ સાઈડમાંથી હિપ જોઈન્ટમાંથી પગ બહાર લઈ છે. આ ઊંધા સૂઈને આપણે કરશું તો આપણો જરાય જે કમરનો ભાગ છે, થાપાનો ભાગ એ જરાય ઊંચો નહીં થાય. આપણે સીધા સૂઈને થોડીક આપણે ધ્યાન રાખવી પડશે કે કદાચ ઊંચો થઈ જાય તો જે થાપાના મસલ્સ છે એની સાથે બીજા સ્નાયુ કામ કરશે, પણ આપણે ઊંધા સૂઈને આ કરશું તો ખાલી હિપના જ સ્નાયુ કામ કરશે, થાપાના જ હિપ એબડક્ટર જ કામ કરશે વધુમાં વધુ, ગ્લુટિયસ મિનિમસ અને મીડિયસ. હજી લઈ જાઓ એકવાર ધીરે ધીરે, બરાબર. હવે છેલ્લી કસરત જોવાની છે, પાંચમી કસરત. પાંચમી કસરત ગોઠણમાંથી વાળવાનો છે પગ. ડાબા પગની જ આપણે જોઈએ છીએ અત્યારે. અંદાજે 90ના ખૂણે રાખીને જ પગ વાળીને સાઈડમાં બહારની તરફ નમાવાનો છે. એટલે આમાં હિપ ઇન્ટરનલ રોટેશન મુવમેન્ટ થશે, થાપામાંથી ગોળો અંદર ફરશે. ધીરે ધીરે જેટલો નમે એટલો બહારની તરફ નમાવતા જાઓ, બરાબર કરો. એટલે જે હિપ એબડક્ટર છે, જે બધી જ કસરત આપણે જે થાપાના સાઈડની સ્નાયુની એક્સરસાઇઝ જોઈ, સાઈડના મસલ્સની, એનું સ્ટ્રેચિંગ વર્ક થશે. એ ટાઈટે ન હોવા જોઈએ, એને ફ્લેક્સિબલ કરશું અને એની તાકાત વધશે તો એનો દુખાવો ધીરે ધીરે ઘણો ઓછો થશે સમયાંતરે. થોડોક વધારે પગ વાળો છે 90ના ખૂણે, અને પછી આપણે નમાવશું તો એક્યુરેટ ગોળામાં જ રોટેશન થશે, ગોળો જ ફરશે. ધીમે ધીમે પાછો જેમ હતો એમ પગ કરી, હા બરાબર લઈ જાઓ. રોકી રાખવાનું છે આમાં 5-7 સેકન્ડ રોકો.
પછી ધીરે ધીરે જેમ આગળની સ્થિતિ હતી સાધારણ એ સ્થિતિમાં લઈ જાઓ પગ. ફરીથી નમાવો. બરાબર. એમાં કમરનો ભાગ ઊંચો ન થાય એ રીતે જ આપણો પગ જેટલો નમે એટલો જ નમાવશું. બરાબર. લઈ જાઓ. ધીમે ધીમે 5-7 સેકન્ડ રોકી રાખીને જ. આમાં આપણે ડાબા પગની જ બધી જ કસરત જોઈ છે. જે થાપાના સાઈડનો ભાગ, જે લેટરલ હિપ પોર્શન કહેવાય છે, એ જે ગ્લુટિયસ મિનિમસ અને મીડિયસનું ટેન્ડનની ઇન્જરી કહી શકીએ છીએ. એને મેડિકલમાં ટેન્ડિનોપેથી, એટલે જે ટેન્ડનનો જે એન્ડિંગ પોઈન્ટ હોય છે એન્થેસિસ કહેવાય છે. એ ટેન્ડન વીક પડવાથી ધીમે ધીમે અમુક સમયાંતરે આપણે વધારે બેસવાનું થતું હોય, પગથિયાં ચડવા ઉતરવાના થતા હોય, વધારે ચાલવાનું થતું હોય, વધારે ઊભા રહેવાનું થતું હોય, તો જે આ સાઈડના જે થાપાના મસલ્સ છે, હિપ એબડક્ટર અને મિનિમસ, એ ધીરે ધીરે વીક પડી શકે છે. અને વીક પડે એટલે એ સાઈડનો જે દુખાવો છે એ આપણને અમુક સમયાંતરે અમુક વર્ષો પછી, નોર્મલી સાયન્ટિફિક એવું છે કે 40-50 વર્ષ પછી ઘણીવાર થાય છે અને ફિમેલમાં વધારે કોમન હોય છે લેડીઝને મેલ કરતાં, અને જેમનો વજન વધારે હોય એમને વધારે કોમન હોય છે. આ લેટરલ હિપ જોઈન્ટનું જે થિયરીનો વિડીયો હજી બનાવવાનો બાકી છે એ પણ ટૂંક સમયમાં થિયરીનો વિડીયો અપલોડ થવાનો છે. ધીરે ધીરે નમાવજો, રોકી રાખજો. જે સાઈડનો જે ગ્રેટર ટ્રોકેન્ટરિક પોર્શન હોય છે એને જે ટેન્ડેનોપેથી કહેવાય છે મેડિકલમાં, ટેન્ડન વીક પડવાથી એનું ઇન્ફ્લામેશન થવાથી. એટલે આ વિડીયોમાં આપણે જે લેટરલ હિપ જોઈન્ટની થાપાના સાઈડના ભાગના જે દુખાવાની 5 એક્સરસાઇઝ જોઈ. જો 5 એક્સરસાઇઝ આપણે વારંવાર કરીએ તો જે સાઈડના જે મસલ્સ છે, જે ગોળાની સાઈડના છે hip minimus, hip muscles, abductor, hip abductor, gluteus minimus અને મીડિયસ, એને વીક પડતા આપણે અટકાવી શકશું. અને વીક નહીં પડે તો ટેન્ડનની જે સ્ટ્રેન્થ છે એ આપણે જાળવી શકશું. એ સ્ટ્રેન્થ જળવાઈ રહેશે તો આપણને દુખાવો નહીં થાય. આપણે કોઈ લાંબો સમય પલાઠીમાં બેસશું કે ઊભા રહીશું કે પગથિયાં ચડવા ઉતરવામાં તો પણ આપણને એટલી તકલીફ નહીં પડે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો બીજાને અને તમારા ગ્રુપમાં શેર કરજો. Thank you very much. જય ભારત, જય હિન્દ.